બાવાગુર દરગાહમાં ટ્રસ્ટમાં થોડા દિવસો પહેલાં જ એક મહિલા સાથે ત્યાંના મુંઝાવરે ગેરકૃત્ય કર્યું હતું જે અંગે આજરોજ સીધી સમુદાયના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી આજરોજ ગુરુવારના રોજ ઝઘડિયાના રતનપુર ખાતે રહેતા સીધી સમુદાયના રહીશોએ કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બાવાગોડ દરગા ટ્રસ્ટમાં દરગા શરીફ મસ્જિદ ઓફિસ ભંડાર રૂમ અને અન્ય રૂમો આવેલી છે જેમાં વર્ષોથી વહીવટ કરતા આવેલા ટ્રસ્ટીઓ પૈકીમાં મુજાવર તરીકે રહેતા ઈસમે જે ગેરકૃત્ય કરેલું છે જે ઘણી શરમજનક બાબત છે જે બાબત સરકાર દ્વારા જે કાર્યવાહી કરી ગુનેગારની સજા થાય એ યોગ્ય અને ન્યાયી છે વધુમાં જે વ્યક્તિના અન્ય કુટુંબીજનો પણ ટ્રસ્ટની વિરુદ્ધમાં કાર્યો કરેલા હોય જે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા કાર્યવાહી કરી તેઓના દૂર કરેલા છે પરંતુ હાલ જે કૃત્ય થયું છે તેનાથી ધાર્મિક સ્થળને મોટી લાંચન લાગ્યું છે તે સ્થળ પર લોકોની આસ્થાઓ જોડાયેલી હોય અને પોતાની તકલીફ દૂર કરતા હતા ત્યાં શરમજનક વર્તનથી લોકોને દુઃખ થયું છે જે બાબતે સરકાર કાર્યવાહી કરી ગુનેગારોને સજા થાય તેમ કરવાની માંગ કરી હતી દુર રિપોર્ટ જે ગુજરાતી ન્યૂઝ ભરૂચ મારું નામ યુનુસ બાદશાહ રહેવાશી રતનપુર બાવાગોર અમે આજે કલેક્ટર સાહેબ શ્રીની ત્યાં આવેદનપત્ર આપ્યું કારણ એ હતું કે આજથી દસ કે બાર દિવસ પહેલાં જે ત્યાંના સોકોલ કહેવાતા મુજાવરે એક શ્રદ્ધાળુ બા છોકરી હતી એની સાથે જે કૃત્ય કરેલું છે એ કૃત્યને અમે સદંતર વખોડીએ છીએ અને લોકવાયકા જે ચાલે છે કે ટ્રસ્ટ અને ટ્રસ્ટના કરતા ધરતાઓ એની એને સે આપતા હોય કે એની સાથે હોય એવું બિલકુલ નથી અમે એના વિરોધમાં છીએ અને સરકારને તથા અમે કલેક્ટર સાહેબશ્રીને પોલીસ તંત્રને પણ એ જાણ કરેલી છે કે જે પીડિતા છે એને ન્યાય મળવો જોઈએ અને આરોપી આરોપીને સખતમાં સખત સજા મળવી જોઈએ એવી અમારી માંગ છે સાથે જ તમામ શ્રદ્ધાળુઓને ચાહે મુસ્લિમ હોય હિન્દુ હોય ગમે તે જ્ઞાતિના હોય તમામને મારી અપીલ છે કે આવતા છવ્વીસ નવ બે હજાર ચોવીસના દિવસે ચશ્માનો મેળો હોય તમે વધુમાં વધુ આવી અને લોકોને એ લોકોને એ બતાવો કે તમે દાદાની સર સરકાર સાથે જોડાયેલા છો તમારે સો કોલ મુજાવર સાથે કોઈ લેવા દેવા નથી આભાર